રાપર તાલુકા પત્રકાર સંગઠનની રચના, પત્રકારોના હિત માટે એક મજબૂત અવાજ. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં પત્રકારોના હિતોનું રક્ષણ, નિષ્પક્ષ તથા નિર્ભયતાપૂર્વક પત્રકારત્વને પ્રોત્સાહન આપવા અને પત્રકારત્વને વધુ મજબૂત બનાવવા માટે રાપર તાલુકા પત્રકાર સંગઠનની રચના કરવામાં આવી છે. તાલુકાના તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોની હાજરીમાં સંગઠનનું ગઠન સર્વસંમતિથી કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય પદાધિકારીઓ પ્રમુખ સુરજભાઈ લુહાર, ઉપપ્રમુખ દીપુભા જાડેજા, ઘનશ્યામભાઈ બારોટ, મહામંત્રી ઘનશ્યામભાઈ મજેઠિયા, ખજાનચી બાબુભાઈ આહિર, મંત્રી અનિલભાઈ ઠક્કર, રામજીભાઈ રાજપૂત, સંગઠન મંત્રી મહેશભાઈ ખેર, સહમંત્રી સુરેભાઈ ચૌહાણ, કારોબારી દિલીપભાઈ પંચાલ, વસીમભાઈ કોટવાલ, લખમણસિંહ યાદવ. પ્રમુખ સુરજભાઈ લુહારે જણાવ્યું કે સંગઠન નિષ્પક્ષ અને નિર્ભય પત્રકારત્વ માટે કાર્ય કરશે અને તમામ પત્રકારોને એકતા સાથે જોડશે. આ સંગઠન રાપર તાલુકાના લોકોની સમસ્યાને નિષ્પક્ષતા, સત્યનિષ્ઠાપૂર્વક વાચા આપશે અને પત્રકારત્વને વધુ સન્માનજનક દિશા આપશે.